એને હાથે નાહી ધોઈને તૈયાર થઈને પીયા જાય છોકરી માથે ઘર છે આખું.
સ્કૂલે. નમસ્કાર દોસ્તો, હાલ અમે સુરતમાં છીએ અને ખાસ આજે એક એવા બેન પાસે આવ્યા છીએ જે ખૂબ જ ખરાબ હાલતમાં પોતાનું જીવન જીવી રહ્યા છે. એક નાનો દીકરી અને એક દીકરો છે અને બેન પોતે છે. નાની એવી રૂમ રાખી અને પોતાનું ઘર ગુજરાન ચલાવે છે. બેન કોઈ જગ્યાએ જોબ કરે છે, એમાં આઠ નવ હજાર પગાર છે અને આઠ નવ હજારમાં બે નાના નાના બાળકોને એમને રેઢા મૂકી અને બેન પોતે કહેવાય ને કે કામકાજ કરવા જાય છે. એક માને જ્યારે બાળકોથી આવી રીતે રેઢા મૂકીને જવું ન ગમતું હોય પણ કહેવાય ને કે મજબૂરી પેટ બધું કરાવતા હોય છે. ઘરની અંદર ખાવાના પણ ફાફા છે. બેન સાથે વાત કરીએ કે એમના જીવનમાં શું શું તકલીફો પડે છે અને પોતાનું ઘર કઈ રીતે ચલાવે છે. આપણથી જે પણ મદદ થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરીએ. તો તમે કન્ટિન્યુ એપિસોડ જોવો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરો. બેન, મારું નામ નરેશભાઈ આહિર છે. તમારું નામ શું છે બેન?
જ્યોતિબેન.
હા હા. તો બેન પછી ઘર પરિવારમાં કોણ કોણ રહ્યો છો?
અમે ત્રણ જણા છીએ, બે બાળક છે મારા અને હું એક જ તે.
હા હા. તો પછી મારા ભાઈ ક્યાં છે બેન?
મૂકીને વયા જાય એની રીતે રે, એકલા ગમે ના વયા જાય. બધા નશા કરે, અહીંયા નથી રહેતા.
એટલે તમારી સાથે નથી રહેતા?
નહીં.
કેટલા ટાઈમથી બેન?
ઘણો ટાઈમ થઈ ગયો, છ સાત વર્ષથી આમ નામ જ કરે છે મને.
ઓહો, એટલે આવી રીતે રેઢા મૂકીને જતા રહે?
મૂકીને વયા જ જાય છે મને.
આ નથી હોતા બેન?
અહીંયા હું એકલી જ છું, પાડોશી હતા એ દેહમાં આવી ગયા છે કીધું.
એટલે શું કહે છે મારા ભાઈ?
બસ કાંઈ નથી કહેતા, રહેવું જ નથી એમ કે.
તો પછી એને કે કેમ ઘર સંસાર માંડ્યો રહેવું નથી તો?
એના મા બાપ મારી હમું નથી જોતા.
એટલે તમારા સાસુ સસરા?
હા, બધું અમારું ઘર બાર બધું છે, બધું સારું જ છે, પણ મારી હમું નથી જોતા. ઈ મારથી થતી હતી ને કોશિશ, બધું મેં અંતિમ મોકલાવ્યું છે, દીધું છે. અત્યારે નોંધાવી સર કોઈ નથી મારું.
નહીં નહીં બેન, રડોમાં હું સમજી શકું. લાગે કે આવી રીતે જ્યારે ઘરનો ધણી હોય આપણને તરસોડી દે વચ્ચે, ન કરનારી ન કાટનારી એમ
નથી. હું મર્યામાં નથી, જીવમાં નથી. હું મારા બચ્ચા વાતું જીવું છું બસ. કોઈને રોઈને કોઈને વાત કરીને નથી દેખાડી શકતી. મનમાં લઈને આટા માર્યા કરું બસ. કોઈ આ દુનિયામાં કોઈનું કોઈ નથી. મારા લગ્નના બાર વર્ષ ત્યાં હું આમનામથી જ સહન કરું છું.
તો પછી તમારે કોઈ દેરિયા જેઠિયા સાસુ સસરા કોઈ નથી કે કે
નથી. સાસુ સસરા છે, એક જ છે છોકરાના પપ્પા, બીજું કોઈ નથી.
હા હા.
કાકા કુટુંબ દાદાજી હારા છે, પણ એને વ્યવહાર નથી રાખતા મારા સસરાને.
એટલે એ લોકો કોઈ ધ્યાન નથી આપતા એમ
નહીં, નથી ધ્યાન આપતા. છોકરાઓ મારા આખો દિવસ એકલા જ રહે. સાંજે અમે ત્રણેય મા દીકરો ભેગા થઈ, સવારથી અલગ પડી, સાંજે ભેગા થઈ. હું કામ જાઉં તો છોકરા હુતેલા હોય, એને હાથે નાહી ધોઈને તૈયાર થઈને પીયા જાય છોકરી માથે ઘર છે આખું, એને હાથે એને ભાઈને મૂકી આવે, બપોરે ગમે ને હારે વી આવે.
સ્કૂલે. ને બેન રડોમાં હું સમજી શકું, હજી તો કેટલો નાનો છોકરો છે, કેટલા વર્ષનો છે દીકરો
પાંચ વર્ષનો થયો, દસ વર્ષ થઈ.
અને દીકરી?
હું મારા ઘરમાં નથી રાખતી, રૂમના ભાડાને પહેલાં દઉં છું. પાંચ રૂપિયાનું મારે ખાવું હોય ને હું નથી ખાઈ શકતી.
ઘરની અંદર મેન વ્યક્તિ જ ન હોય એટલે ઓલા કેમ કે કોઈ દિવસ આપણે વ્યવહાર ન કર્યો હોય, કોઈ દિવસ આવી રીતે કામે લાવ્યા ન હોય.
નહીં, પાંચ રૂપિયા મારે લેવાનું નથી, પણ મારથી એકલીથી નથી થતું બધું. ઘરની બહાર સવારે પગ મૂકું ને તો મારા મારો જીવ આવું ખેદાઈ જાય, પણ તોય શું કરું, છોકરા મૂકીને જવા મજબૂર થઈને જાઉં છું.
સાચી વાત છે, કેમ કે એટલી નાની ઉંમરના છોકરાઓને આવી રીતે એકલા રેઢા એવડા મોટા સિટી મૂકીને જવા એટલે ડર પણ લાગે એમ કે કાલે સવારમાં કાંઈક થઈ જાય તો લોકો આપણને શું કહેશે એમ કે માને એટલી નહીં ખબર પડતી હોય કે આવી રીતે રેઢા મૂકી રેઢા મૂકીને જતા રહે એમ.
હા, ડર લાગે. હા, મારે નહીં ખબર. હા, એવી રીતે રસોઈ બનાવતી બનાવતી હોય તો મારે દોડવાનું થાય. છોકરાઓને ક્યાં નથી મોકલતી. ઘરમાં એક વસ્તુ લાવું ને એક ન હોય, એક લાવું એક ન હોય.
એની બેન હું રડોમાં હું સમજી શકું કેમ કે ઓલા કેમ કે એકલી સ્ત્રી કીધે તો કેટલું થઈ શકે એમ, ઘર હકાવવું, છોકરાને હાંસવા, ઘરનું ભાડું ભરવું એટલે ખૂબ અઘરું થઈ જાય.
આખો મહિનો હું કામ કરું પણ હું મારા પૈસા હું ભાળતી જ નથી. રૂમના ભાડામાં વયા જાય, લાઇટ બિલમાં વયા જાય, અને તોય આખો મહિનો કાઢવો ને બહુ કપાણ પડે અમને. આખો મહિનો વાપરું ત્યારે, મહિનો ભરું ત્યારે મારા સામે પૈસા આવે. છોકરાઓ હાજા માંદા પડે તોય આવી રીતે ક્યારેક ઉધાર લઈને વી આવું છું. આજે જ છોકરાઓની દાઢની દવા હું લઈને આવી, આખી રાત ઉતેલો નહોતો. છોકરાઓ તે રોજ હું મારી પાસે બધું જે માંગવું હોય, પહેરવું ઓઢવું હોય મારી પાસે માંગી શકે, બીજે ક્યાંય હાથ લાંબો કરી ન શકે. જે ગણું ને હું એક જ છું, બીજું કોઈ નથી.
બેન હું સમજી શકું કેમ કે ઓલા કેમ કે દીકરા તો પછી કોની પાસે જાય મા સિવાય એમ.
કોની પાસે જાય? હમણાં વચ્ચે મારો બાટલો પૂરો થઈ ગયો, બે દિવસ અમે ભૂખ્યા રહ્યા ત્રણે મા દીકરો.
ઓહો,
બે દિવસ મારા બાજુવાળા બેને બાટલો એના હાથે પુરાવી દીધો.
એટલે બાટલો પુરાવાના પૈસા નતા.
નહીં
દુઃખ લાગે એમ કે આજે ઘરનો ધણી હોવા છતાં પણ નિરાધાર છો એમ. એટલે તો પછી મારા ભાઈ આવતા જ નથી ઘરે.
નહીં નથી આવતો. ટૂંકમાં બે વેણ સારું બોલવાવાળા કોઈ નથી. હું કોઈના ઘરે નથી જતી યાર. હું મારા ઘરે બસ આખો છોકરાની હારે જ રહું. સાંજે અમે ખાઈ પીને મારા બેનના જીવ મૂંઝાવા મળે ઘરે, ઘરે કોઈ છે નહીં એટલે બેનના ઘરે બેહવા જાય ઘડીક બસ.
દવી વીનું લાવીને ખાઈ.
બસ થોડું થોડું સામાન લાવીને થોડું થોડું ખાવી છીએ.
પછી અત્યારે શું તકલીફ પડે બેન?
બસ ઘરનું સામાન રાશનની તકલીફ પડે મને. કાંઈ બી પાંચ રૂપિયાનું મારે ખાવું પીવું હોય તો પૈસા ન હોય.
ખાવા પીવા
હા, ટકનું જ ખાવું છું.
ટકનું લાવીને ટકનું ખા. તો પછી બેન ક્યારે એવા દિવસ આવે કે ખાધા પીધા વિનાનું રહેવું પડે?
બે દિવસ બાટલો પૂરો થઈ ગયો તો પછી આપણે કોઈના ઘરે રસોઈ બનાવવા ઘડીએ ઘડીએ થોડા હારા લાગી. ખાવાનું હોય કે ન હોય તો હું એક દિવસ રહી જાઉં. છોકરાઓ તો ન રહે ને, નાના છોકરાઓ છે મારે. છોકરી મારું સમજે છે પણ આ છોકરો ન સમજે. કોઈ બીનું ખાતા હોય લેવાનું ભાળી જાય તો વનાન કરે.
નાના દીકરાઓને તો શું હોય, એને તો ઓલા કેમ કે જોવે એવું બધું કે
હા, આ કોઈ બીનું કાંઈ બી ભાળે ને મમ્મી મને આવું લઈ દે.
દુઃખ લાગે એમ કે આજે દીકરાના બાપ હોવા છતાં પણ એક આવી રીતે હોશિયારી કરવી પડે તમારે.
હા, ઘરવાળા છે તો મારે એકલું જ રહેવાનું છે. આમ આમ કેટલું આમના હું દિવસો કેટલી દાન કાઢું? મારો વાઘ નહીં, ગુનો નહીં, તો આવી રીતે જ મને કંદડે છે. હું લેવા આવું આ તું કરે છે એ જ મને મને નથી ખબર.
કે એમ કે દુઃખ લાગે એમ કે જ્યારે ઘરના મેન વ્યક્તિ જ આપણને આવી રીતે તરછોડી દે તો એમ.
હા, તરસોડી દે.
દીકરોમાં અમારથી જે પણ મદદ થાય ને એટલી મદદ કરવાની કોશિશ કરીએ ને બેન. તો બેન, તમારે જે પણ રાશન જોતું હતું બધું રાશન આવી ગયું બેન?
આવી ગયું, સારું લાગ્યું મને.
કેવું લાગ્યું બેન?
મારા છોકરાઓનું બસ ખાવા પીવાનું આવી ગયું ઘણું. હવે
ઓલી એક જે ચિંતા હતી ખાવા પીવાની એ એક દૂર થઈ ગઈ એમ.
હા, ઉપાધિ હતી મને એ
નહીં નહીં બેન, હું સમજી શકું અને દુઃખ લાગે વધારે કે આવી રીતે જ્યારે આપણા ઓલા કે ઘરનો ધણી હોવા છતાં પણ માગવું પડે એટલે વધારે દુઃખ લાગે એમ.
વધારે દુઃખ લાગે. એટલો સહારો આપ્યો એટલે બહુ ધન્યવાદ છે તમે.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ બેન. અને બેન, આજની આ ખાસ મદદ છે યશભાઈ, યશભાઈ જે ઉપલેટાથી છે અને એમના તરફથી આ બધું જ રાશન છે બેન. અને તમારી જેવા બે ફેમિલીને થઈ રહે એટલું રાશન મોકલ્યું છે અને અવારનવાર એ અમને આવી રીતે સપોર્ટ મોકલતા હોય છે, જેથી કરી જે તમારી જેવા નિરાધાર લોકો હોતા હોય છે તેનો એ નિરાધાર લોકો હોતા હોય છે, વિધવા બહેનો છે, વૃદ્ધ દાદા દાદી છે, તો એવા લોકો સુધી અમે જે રાશન પહોંચાડીએ છીએ તેમાં એમનો ખૂબ મોટો સપોર્ટ રહેતો હોય છે બેન. તો આજની આ ખાસ મદદ છે જે યશભાઈ છે ઉપલેટાથી એમના તરફથી છે બેન. તો શું કહેશો એમના વિશે?
ભગવાન એને ખૂબ ભરા ભંડાર રાખશે. આવી રીતે ન હોય ને દે એને ભગવાન કે તાણ નહીં આવવા દે.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ. અને ખાસ thank you યશભાઈ કે તમારો તો જો કે અવારનવાર સપોર્ટ રહેતો હોય છે. Thank you so much. ભગવાન તમને ખૂબ જાજુ આપે, ખૂબ પ્રગતિ આપે અને બસ ઠાકર તમારી હરે હંમેશા હરહંમેશ તમારી બધી જ મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના. અને દોસ્તો, વિડીયોને વધુ વધુ શેર કરજો, જેથી કરી આપણે ઘણા બધા પરિવારો સમાજની અંદર રહી રહ્યા છે તેમના સુધી પહોંચી શકીએ અને આપણે આપણે એમની વધુ વધુ મદદ કરી શકીએ. તો બસ પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોને વધુ વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.